નમસ્તે મિત્રો, Avinash Patel triple zero seven YouTube channel પર તમારું હાર્દિક સ્વાગત છે. તમે ચેનલ પર નવા હોય તો આવી જ સરસ મજાની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો. જો તમારે સ્વસ્થ જીવન જીવવું છે તો સવારથી સાંજ સુધીમાં શું કરવું અને શું નહીં, અહીં છે પચાસથી વધુ ટિપ્સ. હું આજે તમને પચાસથી વધુ ટિપ્સ આપવાનો છું. જીવનની સૌથી મુશ્કેલ વસ્તુ તમારા શરીરને સ્વસ્થ અને સંતુલિત રાખવાની છે, પરંતુ તે અશક્ય તો નથી જ. કેટલીક નાની નાની વસ્તુઓને તમારી દિનચર્યા અને જીવનનો ભાગ બનાવવો જરૂરી છે અને તેને તમારી આદતોમાં ફેરવવું ખૂબ જરૂરી છે, જેના દ્વારા તમારું ફક્ત જીવન નહીં પરંતુ તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. અહીં એવી ટિપ્સ છે જેના દ્વારા તમે તમારું જીવન સ્વાસ્થ્યમય બનાવી શકશો. ઘણા લોકો પોતે અસ્વસ્થ રહે છે અને આ સાથે ઘર અને ઓફિસ ડેસ્કને અસ્તવ્યસ્ત રાખતા હોય છે, જેના કારણે તેઓ પોતે જ પરેશાન રહે છે, પરંતુ લોકો પર તેમનો પ્રભાવ પણ સારો નથી રહેતો. જો કે આ સમસ્યાથી દૂર રહેવા માટે અહીં તમારા માટે પચાસ જેટલી ટિપ્સ છે જે તમારા જીવન માટે ખૂબ જરૂરી રહેશે. હંમેશા તમારી વિચારસરણી અને અભિગમ સકારાત્મક અને પ્રગતિશીલ રાખો. નકારાત્મક વિચારકો સાથે વધુ પડતો સંપર્ક ન રાખવો. રાત્રે વહેલા સૂવાની અને સવારે વહેલા ઉઠવાની આદત બનાવો. હળવી કસરત કરો અને તંદુરસ્ત નાસ્તો કરો. વાંચવાની ટેવ કેળવો, એટલે કે દરરોજ એક સારું પુસ્તક કે સારું સાહિત્ય વાંચો. આનાથી તમારું જ્ઞાનમાં તો વધારો થશે જ, પરંતુ તમને સકારાત્મક બનાવીને સર્જનાત્મકતા પણ વધશે. અખબારો વાંચવાનું અથવા સમાચાર જોવાની આદત નાખો, જેથી અમે અપડેટ રહેશો. બેસતી વખતે ધ્યાન રાખો કે તમારા પગ વાળીને ન બેસો. તેનાથી રક્ત પરિભ્રમણમાં અવરોધ ઊભો થાય છે, જેનાથી કમરનો દુખાવો, કમર કમરનો દુખાવો ઉપરાંત વેરિસોઝ વેન્સ અને સ્પાઈડર વેન્સની સમસ્યા પણ થાય છે. જો તમે તમારા ઘૂંટણને બદલે તમારા પગની ઘૂંટી વાળીને બેસો તો સારું રહેશે. ખૂબ ઊંચી હીલ ન પહેરો. બે ઇંચથી વધુ હીલ પહેરવાથી સ્વાસ્થ્યને નુકસાન થશે. ઓફિસનું કામ ક્યારેય ઘરે ન લાવો. દબાણ અને ટેન્શનને ત્યાં જ છોડીને પાછા આવો. તમારા પરિવાર સાથે આનંદ માણો. તમારું ટુ do list દરરોજ અપડેટ કરો, એટલે કે તમારે આખા દિવસમાં જે પણ કામ કરવાનું હોય તેની યાદી બનાવો.
ખોરાકને હંમેશા ધીમે ધીમે ચાવીને ખાવો, તે તમારા સ્વાસ્થ્ય અને પાચન શક્તિ માટે સારું રહેશે. કોમ્પ્યુટર પર સતત કામ ન કરો. તેનાથી આંખો, ખભા અને ગરદન પર અસર થાય છે. કામ વચ્ચે વિરામ લો. થોડી સેકન્ડ માટે તમારી આંખો બંધ કરો અને તમારી ગરદન અને ખભાને ફેરવીને આરામ કરો. હંમેશા તમારા મોબાઈલમાં વ્યસ્ત ન રહો. જ્યારે તમે પરિવાર સાથે હોવ અથવા ફરવા જાવ ત્યારે તમારો મોબાઈલ સ્વિચ ઓફ કરવો વધુ સારું રહેશે. સ્વચ્છતાની કાળજી લો. મૌખિકથી વ્યક્તિગત સ્વચ્છતા ફક્ત તમારા વ્યક્તિત્વ માટે જ નહીં પણ સારા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ મહત્વપૂર્ણ છે. જમતા પહેલા અને ખોરાક બનાવતા પહેલા પણ સાબુથી હાથ ધોવા. ખાંસી અને છીંકતી વખતે તમારા હાથ અથવા રૂમાલને ઢાંકો. સૂતા પહેલા તમારા દાંત સાફ કરવાનું ભૂલશો નહીં. ઘરમાં સારી વેન્ટિલેશન હોવી જોઈએ. દિવસ દરમિયાન બારીઓ ખુલ્લી રાખો જેથી તાજી હવા અને પુષ્કળ પ્રકાશ હોય. જરૂરી હોય ત્યારે જ એસીનો ઉપયોગ કરો અને સમય સમય પર તેને સાફ કરતા રહો. દરેક બાબતમાં વિક્ષેપ પાડવો અથવા અન્યમાં ખામીઓ શોધવાનું બંધ કરો. તેનાથી તમારી ચીડિયાપણું વધશે અને લોકો તમને નકારાત્મક વ્યક્તિ માને છે. રજાઓના દિવસે આખો દિવસ આળસુ ન રહો અથવા ટીવી અથવા કમ્પ્યુટર પર ચોંટેલા રહો નહીં. પરિવાર સાથે સમય વિતાવશો, ક્યાંક બહાર જાઓ, વાતચીત કરો, બાળકોને સમય આપો. મેસેજ મોકલતી વખતે લોકો ઘણીવાર ફોન પર મેસેજ વાંચવા કે ટાઈપ કરવા માટે ગરદન ઝુકાવી દે છે, પરંતુ આ પદ્ધતિ ખોટી છે. તેનાથી ગરદન પર તાણ આવે છે અને દુખાવો થઈ શકે છે. જંક ફૂડ ઓછું ખાવો. તેનાથી સ્થૂળતા તો વધે જ છે, પરંતુ તેમાં કેન્સર પેદા કરતા તત્વો પણ હોય છે જે તમારા શરીરને નુકસાન કરી શકે. ઘણીવાર લોકો તેમના કાન સાફ કરવા માટે તેમની હેરપિન, પેન અથવા પેન્સિલનો ઉપયોગ કરે છે. જો કે આ ખતરનાક બની શકે છે. સૌથી સુરક્ષિત રીત એ છે કે નાની આંગળીની આસપાસ ટુવાલ લપેટીને અથવા કાનના ટીપાંનો ઉપયોગ કરીને કાન સાફ કરો. તમારું વજન નિયંત્રણમાં રાખવા માટે તંદુરસ્ત જીવનશૈલી અપનાવો. જો તમે સ્થૂળતાના શિકાર છો, તો તેની સાથે સંકળાયેલા જોખમી પરિબળો પર ધ્યાન આપો, જેમ કે high blood pressure, diabetes, stroke અથવા હૃદય રોગ. દરેક વ્યક્તિની જરૂરિયાતો અને શરીરની ઘડિયાળ અલગ અલગ હોય છે. તે મુજબ આહાર અને કસરતનું આયોજન કરો. તમારા સાપ્તાહિક આહારનું શેડ્યૂલ બનાવો અને ચાર્ટ બનાવો.
તમારા આહારમાં સંતૃપ્ત ચરબી અને ટ્રાન્સ ચરબીનું પ્રમાણ ઘટાડવું. લાલ માંસ, ડેરી ઉત્પાદનો, તળેલા અને બેકરીના ખોરાક, કેન્ડી અને પ્રોસેસ્ડ ખોરાક ઓછો કરો. નિયમિતપણે સ્વાસ્થ્યની તપાસ કરાવતા રહેવી. ઘણી વખત ડાયાબિટીસ કે હાઈ બ્લડ પ્રેશર જેવા રોગો વર્ષો સુધી સામે આવતા નથી, જેનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. રાત્રે આંખોમાં ગુલાબજળ નાખો અથવા ગુલાબજળમાં કોટન સ્વેબ પલાળીને આંખો પર મૂકો, તેનાથી આંખનો થાક દૂર થાય છે. એક જ સમયે દરેકને ખુશ રાખવાનું અશક્ય છે. જો તમને લાગે છે કે તમારા શ્રેષ્ઠ પ્રયાસો છતાં કેટલાક લોકો તમને નાપસંદ કરે છે, તો તે તેમની સમસ્યા છે. આ માટે તમારી જાતને દોષ ન આપો અને ખુશ રહેતા શીખો. આ વાત સારી રીતે સમજો કે બધાને એક જ સમયે ખુશ રાખી શકાતા નથી. તમારા નિયંત્રણની બહારની બાબતો પર ભાર મૂકવો એ મૂર્ખતા છે. ઉદાહરણ તરીકે, તમે સમયસર ઘરેથી નીકળો છો, પરંતુ ટ્રેન અથવા બસ મોડી છે અથવા ભારે ટ્રાફિક છે, ભારે વરસાદ અથવા અન્ય કોઈ કારણોસર વિલંબ થાય છે. તણાવ ન કરો, કારણ કે તે તમારા નિયંત્રણમાં નથી અને તે તમારી ભૂલ પણ નથી. વિવિધ પ્રકારના પ્રોટીન શરીરને પૂરા પાડવા. તમને આ કઠોળ, બદામ, બીજ, ટોફુ, સોયા ઉત્પાદનોમાં મળશે. દૂધ, છાશ અને દહીં જેવા કેલ્શિયમ સમૃદ્ધ ખોરાક પણ લેવાનું ધ્યાન રાખો. આ સિવાય લીલા પાંદડાવાળા શાકભાજી પણ કેલ્શિયમનો સારો સ્ત્રોત છે. વધુ પડતું ખાવાનું ટાળો. હંમેશા તમારી ભૂખ કરતાં થોડું ઓછું ખાઓ. ઘણીવાર આપણે આપણા મનપસંદ ખોરાકને જોતાની સાથે જ વધુ પડતું ખાઈ લઈએ છીએ, પરંતુ આવું કરતા નથી. વધુ પેઇનકિલર ન લેવી. ઘણીવાર માથાનો દુખાવો કે શરીરમાં દુખાવો થતાં જ આપણે કોઈ પણ પેઇનકિલરનું સેવન કરીએ છીએ, જે નુકસાનકારક હોઈ શકે છે. કોઈ ઘરેલું ઉપાય અજમાવો અથવા ડોક્ટરની સલાહ લેવી વધુ સારું રહેશે. સપ્તાહના અંતે મસાજ કરો, તેનાથી થાક દૂર થશે અને રક્ત પરિભ્રમણ સુધરશે. રજાનું આયોજન કરો અને બહારના સ્ટેશન પર જાઓ, કારણ કે હવા અને પાણીના બદલાવથી તમને તાજગી મળે છે એટલું જ નહીં, પણ પેટ સંબંધિત બીમારીઓ પણ ઓછી થાય છે. કોઈ બીજાની પ્રગતિ કે ખુશી જોઈને ક્યારેય ઇન્ફેરિયરિટી કોમ્પ્લેક્સ ન વિકસાવો. દુનિયામાં એવા ઘણા લોકો હશે જેમની પાસે તમારા કરતાં વધુ સફળતા અને પૈસા છે. નિશ્ચિત રહો કે તમે તમારું કામ કંતથી કરી રહ્યા છો.
જીવનની દરેક ક્ષણને સંપૂર્ણ રીતે જીવવાની ઉત્કટતા કેળવો. જીવન વિશે હંમેશા ફરિયાદ કરવાથી પરિસ્થિતિ બદલાશે નહીં, પરંતુ ફક્ત તમારા દુઃખમાં વધારો થશે. આવી સ્થિતિમાં તમારા જીવનમાં જે સારી પળો છે તે પણ તમારી પાસેથી છીનવાઈ જશે. હજી વધુ સારું, તેનો આનંદ માણો. જો તમને નાટકીય બનીને સહાનુભૂતિ મેળવવાની આદત હોય તો તરત જ તેને સુધારવા પર ધ્યાન આપો. ઘણા લોકો તેમના અંગત જીવન, તેમની બીમારી અને ઘરેલું સમસ્યાઓને બધાની સામે અતિશયોક્તિ કરે છે અને વિચારે છે કે આમ કરવાથી તેઓ લોકોની સહાનુભૂતિ મેળવશે, જ્યારે તેની પીઠ પાછળ આ જ લોકો તેની આદતની મજાક ઉડાવે છે. કારણ કે દરેકને આ સમસ્યાઓ હોય છે, પરંતુ દરેક જણ તેનું ધ્યાન આકર્ષિત કરવાના સાધન તરીકે ઉપયોગ કરતા નથી. લોકો વિશે ધારણાઓ ન કરો. તેમજ આપણે દરેકને એક જ માપદંડ પર તોલવું જોઈએ. દરેક પરિસ્થિતિ જુદી હોય છે અને લોકો જુદી જુદી પરિસ્થિતિઓમાં જુદી જુદી રીતે પ્રતિક્રિયા આપે છે. માત્ર એક જ દૃષ્ટિકોણને સાચો માનશો નહીં. દરેક વસ્તુને હૃદય પર ન લો અથવા વ્યક્તિગત રીતે ન લો. જોક્સ સહન કરતા શીખો, નહીંતર તમે નેગેટિવ વ્યક્તિ તરીકે ઓળખવામાં આવશે અને લોકો તમારાથી દૂર રહેવાનું શ્રેષ્ઠ માનશે. ભૂતકાળને વળગી ન રહો, હંમેશા આગળ વિચારો. જુઠ્ઠું બોલવાનું ટાળો. ઘણા લોકો પોતાના વખાણ કરે છે અથવા તો સંબંધોમાં જૂઠું બોલે છે, જે ભવિષ્યમાં તમારા સંબંધોને બગાડી શકે છે અને તમારા વિશે લોકોના અભિપ્રાય પણ બદલી શકે છે. કોઈ તમારા પર વિશ્વાસ કરશે નહીં. સ્વીકારો કે તમે સંપૂર્ણ નથી અને તમે ભૂલો પણ કરી શકો છો. તમારી ભૂલો સ્વીકારો અને માફ કરવાનું શીખો. દરરોજ તમારી જાતને સુધારવાનો પ્રયાસ કરો. દરેક પાસેથી કંઈક શીખવા જેવું છે. બીજાઓ પાસેથી શીખો અને તમારી ભૂલોમાંથી પણ શીખો અને તમારી જાતને વધુ સારી વ્યક્તિ બનાવવાનો પ્રયાસ કરો. તમારી શક્તિઓ અને શોખ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારી સકારાત્મક બાબતોને લોકોની સામે લાવો. હંમેશા બીજાને મદદ કરવા તૈયાર રહો. તેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારા મનમાં સંતોષ રહેશે. ક્યારેક તમારી જાતને લાડ લડાવવાનું સારું છે. તમારા માટે સમય કાઢો, રજા લો અને તમારી અનુકૂળતા મુજબ આખો દિવસ પસાર કરો. ફરવા, ખરીદી કરવા અથવા મૂવી જોવા જાઓ. આ તમને તાજગી આપશે.
જીવનમાં દરેક વ્યક્તિને બધું જ મળતું નથી. જે નથી મળ્યું તેના પર રડવાને બદલે જે મળ્યું તેની કદર કરો. માત્ર પોતાને ખૂબ જ જાણકાર સાબિત કરવા માટે બીજાને બિનજરૂરી સલાહ ન આપો. સલાહ આપવાને બદલે તેની સમસ્યા સાંભળો, સમજો અને બને એટલી મદદ કરો. તમારી જાતને પ્રેમ કરતા શીખો. બીજાની જેમ બનવાનો કે અનુસરણ કરવાનો પ્રયાસ કરીને તમારી ઓળખ ગુમાવશો નહીં. તમે જેવા છો તેવા જ સારા છો. તમારી ખામીઓને સુધારો, પરંતુ તમારી જાતને ઓછી ન આંકશો. ખુલ્લેઆમ હસો, જેથી તમારું હાસ્ય જીવનની ધમાલમાં અદૃશ્ય થઈ ન જાય. ખુલ્લેઆમ હસવાથી ફેફસાની લવચીકતા વધે છે અને તેને તાજી હવા મળે છે. દરરોજ થોડું ધ્યાન કરો, તેનાથી એકાગ્રતા વધે છે અને તમે તાજગી અનુભવશો. મિત્રો, આ લાઈફસ્ટાઈલ ટિપ્સ કેવી લાગી કોમેન્ટમાં લખી જણાવો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ખૂબ ખૂબ આભાર.